અંધજન મંડળ કે સી આર સી માં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સરકારી ભરતીના ફોર્મ ભરાશે. અંધજન મંડળ કે સી આર સીમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સરકારી ભરતીના ફોર્મ ભરાશે. અંધજન મંડળ સંસ્થા દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં પહેલીવાર ફક્ત દિવ્યાંગો સ્પર્ધાત્મક પરીક્ષા અંગેના ફોર્મ ભરવામાં આવશે. સંસ્થાના અગ્રણીના જણાવ્યા અનુસાર દિવ્યાંગ વ્યક્તિઓ માટે ગુજરાત સરકાર દ્વારા વીસ હજારથી વધુ સરકારી નોકરીની જાહેરાતો સૌ પ્રથમવાર બહાર પાડવામાં આવી છે. ગુજરાત સરકારની ક્લાસ એક, ક્લાસ બે અને ક્લાસ ત્રણની જગ્યાઓ પર દિવ્યાંગ વ્યક્તિઓને સરકારી નોકરી આપવામાં આવશે. આ માટે અંધજન મંડળ સંસ્થા દ્વારા ફોર્મ ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ દિવ્યાંગ વિદ્યાર્થી ઉમેદવારોને માટે જીપીએસસી અથવા અન્ય સરકારી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા તમામના ફોર્મ ભરી આપવામાં આવશે તથા દિવ્યાંગ વ્યક્તિઓને પોતાની લાયકાત મુજબ કઈ કેટેગરીમાં ફોર્મ ભરી શકાય તે મોટી મૂંઝવણ હોય છે, તો તેનું સચોટ માર્ગદર્શન અને ફોર્મ ભરી પ્રિન્ટ કાઢી આપવાની નિઃશુલ્ક વ્યવસ્થા આ સંસ્થા દ્વારા કરવામાં આવી છે, જેથી સમગ્ર કચ્છના વધુમાં વધુ દિવ્યાંગ લોકોને સરકારી નોકરી મળી શકે અને સંસ્થા અને સરકારશ્રીને જે હેતુ છે તે ચરિતાર્થ થઈ શકે અને દિવ્યાંગ લોકો સશક્ત બની શકે. તમામ ઉમેદવારોને શાળાનો પ્રમાણપત્ર, અનુસૂચિત જાતિ પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાત્રતા માપદંડ, વિકલાંગતાનો સર્ટિફિકેટ તેમજ એચએસસીથી કરીને બધી જ માર્કશીટ, બાર પ્લસ કોલેજની ડિગ્રી સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝના ફોટો, આ તમામ દસ્તાવેજો જરૂરી છે. પરીક્ષા માટેના ફોર્મ ભરવાનું સ્થળ અંધજન મંડળ કે સી આર સી ભુજ ખાતે રહેશે તથા અમારા અન્ય સેન્ટરોમાં દિરિયાસ્થાન મંદિર નખત્રાણા ખાતે, યોગેશ્વર નગર નલિયા ખાતે અને રોટરી ક્લબ હોલ મુન્દ્રા ખાતે પણ આ ફોર્મ ભરવાનો સમય સવારના દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો રહેશે, જેની સર્વે દિવ્યાંગ વ્યક્તિઓએ નોંધ લેવી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કે સી આર સીમાં મેનેજર તરીકે કામ કરું છું અને આજ તો ખુશીના એક સમાચાર છે કે દિવ્યાંગ વ્યક્તિઓ માટે આ સંસ્થા દ્વારા એક નવી પહેલ કરવામાં આવે છે કે આપ જાણો છો એમ કે ગુજરાત સરકાર દ્વારા ઇતિહાસમાં પહેલી વખત દિવ્યાંગ વ્યક્તિઓ માટે સરકારી ભરતી અને એ પણ વીસ હજારથી વધુ ભરતીની પ્રક્રિયા હાથ ધરવા જઈ રહી છે, ત્યારે અંધજન મંડળે પણ વિચાર્યું છે કે આપણે આ દિવ્યાંગ વ્યક્તિઓના જે સ્પર્ધાત્મક પરીક્ષાના ફોર્મ ભરવાના છે એ આપણે અંધજન મંડળ કે સી આર સીમાં ભરવાની કામગીરી શરૂ છે. ખાસ કરીને આપને જણાવવાનું કે હમણાં જે જાહેરાત આવી ગુજરાત સરકારની, એ મુજબ સરકારે ક્લાસ વન, ટુ અને ક્લાસ થ્રી એવી રીતે અલગ અલગ કેટેગરીમાં સૌ પ્રથમવાર ગુજરાતના દિવ્યાંગો કે ગમે તે ડિસેબિલિટી ધરાવતા દિવ્યાંગ વ્યક્તિઓ હોય એના માટે અલગ અલગ સરકારી જગ્યાઓ પર નિમણૂક બહાર પાડવા માટેની ભરતી પ્રક્રિયા હાથ ધરવાની છે અને એમાં યુપીએસસીથી માંડીને અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવશે અને દિવ્યાંગ વ્યક્તિઓને સરકારી નોકરી પ્રાપ્ત થઈ શકે એવું છે. જેના ભાગરૂપે અંધજન મંડળ અમદાવાદ દ્વારા આવા દિવ્યાંગ વ્યક્તિઓને તાલીમ, ક્લાસીસ અને રહેવા જમવાની સુવિધા સાથે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમના ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ઘણા સમયથી શરૂ છે. ત્યારે આજે અંધજન મંડળ કે સી આર સી ભુજ દ્વારા પણ અમારી સંસ્થામાં પણ એ જ રીતે જે કચ્છના દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જે ભણેલા ગણેલા છે, કંઈક તાલીમ લીધેલા છે અને એ લોકોને આ પ્રક્રિયામાં લાભ મળતો થાય અને કચ્છના વધુમાં વધુ દિવ્યાંગો સરકારી નોકરીમાં રહી અને સરકારી નોકરી મેળવી અને સારું કામ કરી શકે, એમની ઉન્નતિ થાય એ હેતુ માટે આપણે આજેથી સરકારી નોકરીના ફોર્મ ભરવાનું શરૂ કર્યું છે. જેમાં દિવ્યાંગ વ્યક્તિઓએ પોતાના આધારો જેવા કે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ, બસ પાસ હોય, યુડીઆઈડી કાર્ડ હોય, એમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય, અભ્યાસના આધારો હોય, ડિગ્રી સર્ટિફિકેટ હોય, આ બધું એમણે લઈ ડોક્યુમેન્ટ અને અંધજન મંડળ કેસીઆરસીમાં આવશે એટલે એના કઈ કેટેગરીમાં ફોર્મ ભરવું, કઈ જાતિમાં એમનો સમાવેશ થઈ શકે એવું છે અને કઈ નોકરી એમને મળવાપાત્ર છે, તો એ બધું તપાસ કરી અને એમને યોગ્ય માર્ગદર્શન આપી અને એમના ફોર્મ ભરવાનું કાર્ય શરૂ કરવામાં આવે છે. સાથોસાથ આ દિવ્યાંગ વ્યક્તિઓએ આધારો સાથે અહીંયા આવશે એ તો ઠીક છે, પણ અમારા જે સબ સેન્ટરો છે કે આપ જાણો છો એમ નખત્રાણામાં દરિયાસ્થાન મંદિરમાં અમારું સબ સેન્ટર આવેલું છે, એવી જ રીતે નલિયામાં યોગેશ્વર નગરમાં પણ અંધજન મંડળનું એક આખું સેન્ટર કાર્યરત છે અને મુન્દ્રા ખાતે રોટરી ક્લબમાં પણ અંધજન મંડળનું આ સેન્ટર કાર્યરત છે. તો ત્યાં પણ ભુજમાં નહીં આવી શકે તો અલગ અલગ તાલુકામાં જઈ અને ત્યાં અમારી સંસ્થામાં આપશે તો એમને ભુજ પણ છેક સુધી ધક્કો ખાવાની જરૂર નથી અને એમની જે આ પ્રક્રિયા છે એ સરળ રીતે થઈ શકે, એમને જે પણ મૂંઝવણ હશે તો એનું સમાધાન થઈ શકશે અને આ સરકારીનો લાભ મળે એ જ હેતુથી આપણે આ પ્રયત્ન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.